Surendranagar જિલ્લાના ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ખેડૂતોએ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી જીરાનું ઉત્પાદન કર્યું. જીરાનો પૂરતો ભાવ ન મળતા ખેડૂતોમાં આક્રોશ છે. હાલ Surendranagar બજારમાં જીરાના ભાવ માત્ર 3000 સુધી મળી રહ્યા છે. 4000 સુધીનો જીરા ઉત્પાદન પાછળ પ્રતિ વીઘે ખર્ચ કર્યો. ખેડૂતોએ સુકારો અને વાતાવરણમાં પલટાને પગલે દવાઓનો છંટકાવ કરી જીરાનું ઉત્પાદન કર્યું છે. સરકાર વેપારી સંકલન કરી જીરુના પ્રતિમણના 6000 સુધી ભાવ અપાવે તેવી માંગ કરવામાં આવી છે.
Surendranagar જિલ્લાના ખેડૂતોને પાછી મુસીબત તેમને માથે પડી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોવામાં આવે તો પહેલા મોંઘા બિયારણો, મોંઘી મજૂરી, મોંઘા ખાતરો નાખીને જ્યારે તમે જીરુનો પાક કર્યો છે, તેમાં હાલ પહેલા તો સુકારો આવ્યો, તેના કારણે જીરાના પાક ઓછું થઈ ગયું છે અને હાલ પૂરતો ભાવ નથી મળી રહ્યો. જ્યાં જીરાની ખરીદી થઈ રહી છે ત્યાં માત્ર 4000 થી 4500 રૂપિયા જ ભાવ મળી રહ્યો છે, જાણે સામે ખેડૂતોને 4200 રૂપિયા જેટલો તો ખર્ચો થઈ ગયો છે. આપણી સાથે વઢવાણના ખેડૂત જોડાયેલા છે, એમની સાથે વાત કરશું. હાલ આપની કેવી પરિસ્થિતિ ખેડૂતની?
ખેડૂતની પરિસ્થિતિ અત્યારે દયનીય છે, કેમ કે ગઈ સાલના જીરા જે ખેડૂતોએ વાવેતર કર્યું હતું, ભાવ ડાઉન થઈ જાય હિસાબે સંગ્રહ કરીને રાખ્યું છે અને આ વખતે પણ જીરામાં મોટા પાયે રોગચાળો આવ્યો છે અને અત્યારે બજાર ભાવ હાલ 3500 થી 4500 સુધીના છે. એટલે ખેડૂતોને આ ભાવમાં કઈ વરે નહીં. ખેડૂતોને જો હિસાબ કરો, ખાતર, બિયારણ, મજૂરી અને ડીઝલ એવો બધું હિસાબ કરો તો ખેડૂતોને એક મણે જીરાએ 4000 થી 4200 જેવો તો ખર્ચો થઈ જાય છે. તો આ ભાવમાં કઈ વરે નહીં. અને અત્યારે હાલમાં સરકાર અને બજારમાં કઈ ભાવ છે નહીં જીરાના. ખેડૂતોએ પૈડા ઉપર પાટું જેવી પરિસ્થિતિ છે.
કેટલો ભાવ આપે તો તમને પોસાય?
ઓછામાં ઓછો 6000થી 7000 ભાવ આપે તો ખેડૂતોને એક મણ દીઠ 2000 થી 2500 રૂપિયા વધે અને ખેડૂતોને પોતાના સામાજિક પ્રસંગો કે એવું કંઈક જીવન નિર્વાહ ચલાવી શકે.
હાલ Surendranagar જિલ્લાના ખેડૂતોને જીરું સંગ્રહ કરીને સાચવવું પડે તેવી પરિસ્થિતિ છે. એક તો પેલા તો ચોમાસાના વધારે વરસાદના કારણે જે પાક નિષ્ફળ થયો હતો, તેના કારણે અત્યારે માત્ર ખેડૂત જીરું ઉપર નભી રહ્યા હતા. તેના કારણે હાલ જોવામાં આવે તો હવે ખેડૂતની પરિસ્થિતિ કફોડી બની રહી છે અને તેમને પૂરતો ભાવ મળે તેવી તેમની માંગ છે. પરવેશ સંધી, Zee 24 Kalak, Surendranagar.